નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસમાં ઉપયોગી થઈ શકે એવા ચાલીસ ગુણના મોડેલ પેપર જોઈશું. એમાં આજે આપણે ધોરણ ચાર હિન્દી વિષયનું પેપર જોઈશું. આ પેપર જોયા પછી તમને ખ્યાલ આવી જશે કે વાર્ષિક પરીક્ષામાં કેવું પેપર પૂછાય છે. તો આ પેપર તમે બરાબર એકવાર જોઈ લેજો અને બધા પ્રશ્નો પાકા કરી લેજો. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વીડિયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, આજે આપણે ધોરણ ચાર હિન્દી વિષયનું પેપર જોઈએ. પ્રશ્ન એક, નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર લીખીએ. પાંચ ગુણ છે. એમાં પહેલો પ્રશ્ન, આપકી માતાશ્રી કા નામ ક્યા હૈ? તો વિદ્યાર્થીઓ જવાબમાં પોતાની મમ્મીનું નામ લખશે. જુઓ, મેં જવાબ લખેલો છે, મેરી માતાશ્રી કા નામ કૈલાસ બહન હૈ. બીજો પ્રશ્ન, આપ કોણ સી કક્ષા મેં પઢતે હૈ? તો જવાબ આવશે, મેં ચોથી કક્ષા મેં પઢતા હું. ત્રીજો પ્રશ્ન, પિતા કે છોટે ભાઈ કો ક્યા કહતે હૈ? તો એમાં જવાબ આવશે, પિતા કે છોટે ભાઈ કો ચાચા કહતે હૈ. ત્યાર પછી આગળ જોઈએ ચોથો પ્રશ્ન, પાની ટપકને કી આવાજ કેસી થી? તો એમાં જવાબ આવશે, પાની ટપકને કી આવાજ થી ટપ ટપ. પ્રશ્ન પાંચ, બુઢિયા ક્યોં પરેશાન થી? તો એમાં જવાબ આવશે, બરસાત કી વજહ સે બુઢિયા કા ઘર ટપકને લગા થા, ઇસલીએ વો પરેશાન થી. ત્યાર પછી પ્રશ્ન બે, કોષ્ટક મેં સે સહી શબ્દ ચુનકર રિક્ત સ્થાન કી પૂર્તિ કીજીએ. પાંચ ગુણનો પ્રશ્ન છે. આપણને કૌંસમાં શબ્દો આપેલા હશે, એ શબ્દોમાંથી આપણે આપેલી ખાલી જગ્યા પૂરવાની છે. તો જુઓ, પહેલી ખાલી જગ્યા છે, હાથી ખાલી જગ્યા જાતા થા. તો કૌંસમાંથી શું આવશે? ધમક ધમક. બીજી ખાલી જગ્યા, હાથી પાણી મેં જાકર ખાલી જગ્યા હૈ. તો શું આવે? નહાતા હૈ. ત્રીજી ખાલી જગ્યા, હાથી ખાલી જગ્યા ખાતા હૈ. તો જવાબમાં આવશે કેલે. ચોથી ખાલી જગ્યા, હાથી અપની ખાલી જગ્યા હિલાતા હૈ. તો શું આવે કૌંસમાંથી? સૂંઢ. હાથી અપની સૂંઢ હિલાતા હૈ. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, નહાને કે લીએ હાથી સૂંઢ મેં ખાલી જગ્યા ભરતા હૈ. તો એમાં જવાબ આવશે પાણી.
ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન ત્રણ, વિકલ્પ ચુનકર રિક્ત સ્થાન કી પૂર્તિ કીજીએ. પાંચ ગુણ છે, પાંચ વિકલ્પો અને પાંચ ગુણ. જુઓ, પહેલો પ્રશ્ન, બરસ રહા હે ખાલી જગ્યા. તો શું આવશે? ત્રણ ઓપ્શન છે, છમછમ, ટીમ ટીમ, રીમઝીમ રીમઝીમ. તો બરસ રહા હે તો જવાબ આવશે રીમઝીમ રીમઝીમ. બીજો પ્રશ્ન, અમ્મા આજ લગા દે ખાલી જગ્યા. તો શું આવશે? ખાના, ઝૂલા કે માલા? તો જવાબ આવશે ઝૂલા. ત્રીજો પ્રશ્ન, મેં છૂ લુંગા ખાલી જગ્યા. આસમાન, પહાડ કે ડાલી? શું આવે? આસમાન. તો જવાબ આવશે આસમાન. ત્યાર પછી આગળ પ્રશ્ન ચાર, મેં લૂંટું દલ બાદલ ખાલી જગ્યા. તો કૂદકર, ઉડકર, નાચકર. તો જવાબ આવશે ઉડકર. પાંચમો પ્રશ્ન, ચલ બિલ્લી ખાલી જગ્યા કલકત્તા. તો શું આવશે? ચલ ચલ, ઉડ ચલ કે લે ચલ? તો જવાબ આવશે લે ચલ. ચલ બિલ્લી લે ચલ કલકત્તા. ત્યાર પછી પ્રશ્ન ચાર, કોષ્ટક મેં સે દિએ ગયે શબ્દ કા ઉપયોગ કરકે વાક્ય બનાવીએ. પાંચ ગુણ છે. જો આપણને કૌંસમાં પાંચ શબ્દો આપેલા છે, એ શબ્દોના આપણે વાક્યો બનાવવાના છે. પહેલું ટોપી, તો એનું વાક્ય બનશે મુજે એક ટોપી ચાહીએ. બીજું દુકાન, તો એનું વાક્ય બનશે ચૂહા ટોપી લેને કે લીએ દુકાન ગયા. ત્રીજો શબ્દ કચહરી, તો એનું વાક્ય બનશે મેં સિપાહી કો બુલાને કે લીએ કચહરી મેં ગયા. ચોથો શબ્દ તમાશા, તો એનું વાક્ય બનશે સબ લોગ ઉસ આદમી કા તમાશા દેખને લગે. અને પાંચમું ચૂહા, તો એનું વાક્ય બનશે ચૂહા રાસ્તે પર જા રહા થા. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન પાંચ, ચિત્ર દેખકર ચાર વાક્ય લીખીએ. જો ચાર ગુણનો પ્રશ્ન છે, આપણને ચિત્ર આપેલું છે, ચિત્ર જોઈ અને આપણે વાક્ય લખવાના છે. અહીં આપણને આ ચિત્ર આપેલું છે, આની જગ્યાએ તમને કોઈ બીજું પણ ચિત્ર આપે તો આપણે ચિત્ર જોઈ અને વાક્ય લખવાના છે. આવો એકાદો પ્રશ્ન હશે જ. તો જુઓ, મેં વાક્ય લખેલા છે. પહેલું વાક્ય, પેડ કે નીચે એક ગાય હૈ. બીજું વાક્ય, પેડ કે ઉપર દો બંદર હૈ. ત્રીજું વાક્ય, ચિત્ર મેં દો મોર નાચ રહે હૈ. ચોથું વાક્ય, ગાય કે પાસ એક લડકી ખડી હૈ. અને પાંચમું વાક્ય, આસમાન મેં બાદલ દિખ રહે હૈ.
તો આ રીતે ચિત્રના આધારે વાક્યો લખવાના પૂછાય. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન છ અ, દિએ ગયે શબ્દ કા લિંગ પરિવર્તન કરકે રિક્ત સ્થાન કી પૂર્તિ કીજીએ. કિની ત્રણ, કોઈ પણ ત્રણ લખવાના છે અને ત્રણ ગુણનો પ્રશ્ન છે. આપણને જે કૌંસમાં શબ્દ આપેલો છે એનું આપણે લિંગ પરિવર્તન કરી અને ખાલી જગ્યામાં જવાબ લખવાનો છે. જુઓ પહેલું વાક્ય, ખાલી જગ્યા ખેલ રહી હૈ, કૌંસમાં છે લડકા, તો શું આવે? લડકી. તો જવાબ બનશે લડકી ખેલ રહી હૈ. બીજું, ખાલી જગ્યા નાચ રહી હૈ, મોર, તો મોરનું શું થાય? મોરની. તો જવાબ બને મોરની નાચ રહી હૈ. ત્રીજું, ખાલી જગ્યા આ રહા હૈ, ચાચી, તો ચાચીનું શું થાય? ચાચા. તો જવાબ બનશે ચાચા આ રહા હૈ. ચોથું, મેં ખાલી જગ્યા હું વિદ્યાર્થીની, તો વિદ્યાર્થીનીનું લિંગ પરિવર્તન શું થાય? વિદ્યાર્થી. તો જવાબ આવશે મેં વિદ્યાર્થી હું. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન છ બ, વચન પરિવર્તન કરકે સહી જોડ મિલાઈએ. આપણે વચન પરિવર્તનની સાચી જોડ મિલાવવાની છે કે જોડકા જોડવાના છે. ત્રણ ગુણનો પ્રશ્ન છે. જો આપણને આપેલું છે તો જોડકાનો જવાબ શું બનશે? પેલું છે રોટી, તો સામે શું આવે? રોટિયા. બીજું લડકી, તો એનું શું થશે? લડકિયા. ત્રીજું બિલ્લી, તો એનું શું થશે? બિલ્લિયા. ત્યારબાદ આગળ પ્રશ્ન સાત અ, નિમ્નલિખિત શબ્દો કા વિરોધી શબ્દ દેકર વાક્ય મેં પ્રયોગ કીજીએ. ત્રણ ગુણનો પ્રશ્ન છે. આપણને જે શબ્દ આપેલા હોય એનો આપણે વિરોધી અર્થ લખવાનો છે અને જે તમે જવાબ લખો એના આધારે તમારે વાક્ય બનાવવાનું છે. તો જુઓ પહેલું આજ, તો એનું શું થાય? કલ, અને વાક્ય બનશે મેં કલ રાજકોટ જાઉંગા. બીજું રૂકના, તો શું થાય? ચલના, અને વાક્ય બનશે હમેં સદા સહી રાસ્તે પર ચલના ચાહીએ. ત્રીજું ધરતી, તો એનો વિરોધી શબ્દ થશે આસમાન, અને વાક્ય બનશે આસમાન મેં બાદલ દિખ રહે હૈ. ચોથું નીચે, તો એનો વિરોધી શબ્દ થશે ઉપર, અને વાક્ય બનશે ચાંદ બહુત ઉપર હોતા હૈ. ત્યારબાદ પ્રશ્ન સાત બ, નિમ્નલિખિત શબ્દો કા સમાનાર્થી શબ્દ દેકર વાક્ય મેં પ્રયોગ કીજીએ. કિન્ની દો, આપણે કોઈ પણ બે લખવાના છે. બે ગુણનો પ્રશ્ન છે કે આપણને જે શબ્દ આપેલો છે એનો સમાનાર્થી શબ્દ લખવાનો અને જે તમે શબ્દ લખો એના આધારે એક વાક્ય બનાવવાનું છે. જુઓ પહેલું પાણી, તો શું થાય? જલ, અને વાક્ય બનશે પૌધો કો પીને કે લીએ જલ ચાહીએ. બીજું હાથી, તો હાથીનું થશે ગજ અને એનું વાક્ય બનશે ગજ અપની સૂંઢ હિલાતા હૈ. ત્રીજું છોટા, તો એનો અર્થ થશે લઘુ અને એનું વાક્ય જોઈએ તો એનું વાક્ય બનશે દુનિયા મેં કોઈ કામ લઘુ નહીં હોતા. ત્યાર પછી પ્રશ્ન આઠ, નિમ્નલિખિત વિધાનો કો કહાની કે ઘટનાક્રમ મેં લીખીએ. પાંચ ગુણનો પ્રશ્ન છે. આપણને જુઓ પાંચ વાક્યો આપેલા છે, એ પાંચ વાક્યોને આપણે વાર્તાના આધારે ગોઠવવાના છે. જે ચૂવાવાળી વાર્તા છે એ ચૂવાવાળી વાર્તાના પાંચ વાક્યો છે, એ વાક્યો આડાઅવળા છે, એને આપણે ક્રમમાં ગોઠવવાના છે. તો જુઓ મેં અહીં ક્રમમાં ગોઠવેલા છે. પહેલું વાક્ય કયું આવશે? ચૂહે કો રાસ્તે મેં કપડે કા એક ટુકડા મિલા. બીજું વાક્ય આવશે ટોપી પહનકર ચૂહા આગે બઢા. ત્રીજું, રાસ્તે મેં ચૂહે ને કસીદાકાર કી દુકાન દેખી. ચોથું વાક્ય આવશે ચલ ચલ યહાં કિસે ફુરસત હૈ. અને પાંચમું વાક્ય આવશે ચૂહા તો ખુશ હો ગયા. તો આ રીતે આપણે વાક્યોને ક્રમમાં ગોઠવવાના છે. તો મિત્રો, આ હતું ધોરણ ચાર હિન્દી વિષયનું પેપર. તો મિત્રો, આ પેપર તમે બરાબર એકવાર આખું જોઈ લેજો અને બધા પ્રશ્નો પાકા કરી લેજો, જેથી તમારે વાર્ષિક પરીક્ષામાં ખૂબ સારા એવા માર્ક્સ આવે. જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વીડિયો જરૂરથી લાઈક કરજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વીડિયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. Thank you.